નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
રાજકોટ પોરબંદર હાઇવે ઉપર અકસ્માત. પોરબંદર રાજકોટ હાઇવે ઉપર નવાગઢ બ્રિજ પાસે બાઈકનું ટાયર ફાટતા બાઈક સવારનું ઘટના સ્થળે જ મોત. જૂનાગઢથી બાઈક ચાલક રાજકોટ જઈ રહેલ ત્યારે નવાગઢ બ્રિજ પાસે બાઈકનું ટાયર ફાટતા યુવક નીચે પછડાતા મોત. ઉદ્યોગનગર પોલીસે બાઈક ચાલક કોણ છે, ક્યાં રહે છે તેની તપાસ હાથ ધરી. જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડી બાઈક ચાલક ક્યાં રહે છે, કોણ છે તેની તપાસ હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.